લાય લાય જવા દે. આમાં મારા પેલી દૂધીનું તો ઠેકવાનું ના પડ્યું. એમાં દૂધી શાકભાજીની લારી વાળી પણ જવું પડશે, છેક હાઈવે જવું પડશે હેડીન. બાઈકે નહીં કે સાયકલે નહીં, કમવાની જ થતી નહીં ક્ષેત્રમાંથી. હું બાઈકે લાવે સાયકલે લાવે? આ બપોરે પાછું મને જોતો જવા દે. કમ્પ્લીટ છે ને? હા, કમ્પ્લીટ છે, બધો દેખાય છે. બપોરે એમ તો મારો જીવ છે, ખબર નહીં હજી કોઈને. આ નજર લાગતી હતી એમાં તો આ કાળો શર્ટ પહેરાયો, કાળું મેન્યુ ઓઢાડીનું, આને તો પાછો ધાબરો ઓઢાડી નાખ્યો આખો નાખો. હું ઠંડી મારું એ ચાલે, પણ બપોરે તો એક આઘું પાછું ના થવું જોવું હોય કઈ. જવા દે શાકભાજી લેવા.
પછી યાર હારું થયું તે બચી જઈ.
ના ના યાર, પણ ડોક્ટરે હારો ને આપ્યો. પેલા જગદીશ નાયક ના એ લઈને ગયો તો યાર
સાચી વાત છે, સાચી વાત છે.
ડોક્ટર. અરે
હા, હું વાત છે, હું વાત છે.
જબરો મેળ પડી ગયો લે યાર.
બપયા ના એ ઠંડી તો કદી વારે નતો આગો પાછો થતો ને શોખ હેડ્યો છો.
જવું
મોખરી માની શોખ બધો બપોરે લાવી દઈએ મેરા હતો.
બધો લાવી આખું છોરું ઉઠાઈને લાવીએ. એક શેર તમે પકડજો ને, એક શેર હું આ બાજુ પકડી રાખી.
ના, પાકો પાકો જ લાવીએ.
પાકો પાકો જ લાવા.
હવ, અને મોટું હોય ને એક જ લઈ લેવું.
હાલ તો યાર હમ એક જ લેવું હોય તેમાં બે ફાળ કાઢી દેવા.
હવ હા, અડધું તું લઈ જજે ને અડધું હું લઈ જઈ.
હારું યાર, મારા ડોશીનું કોમ થઈ જતું રે. જોઈએ યાર ફટાફટ.
સાચી વાત. પેલું પાછું છે મહિની આવમ તો જ્યો સાથે હો હોજ પરવાથી એટલે કોક લેવા ગયો હવે ગામમાં.
આપણે શું લેવા ખાવા, આપણે પેલું બપોઈ લઈને આચાર્ય ફટાફટ.
થોડું ફટ જો પાછા દરવાજો બનાવે છે, પાછા કચ્છી અવાજ ના કરતા. હું કીધું
કશો વાંધો નહીં, પેલા જોઈ લો, પેલા જોઈ લો એટલે યાર રંજુબા જોઈ લો કે તો દેખાતા હોય જોઈ લો. રંજુબા એક કામ કર, તમે તોડો, હું હું જોઉં જોઉં
આ તો આ આમ નાખી દે યાર, આમ હેડ ફટોફટ તો જલ્દી ફટોફટ. હવે તો આઈ ગયા છે, આઈ ગયા તો મૂર્ખા આપણા ઘર.
હોપ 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 સોરી મારા હોપ સોરી.
આ તું જોઈને આવ્યો તો હમણાં?
ઓવા આજે તું શીખર.
હા તો તું ને હું કહેતો તો ખાલી કે બપોઈ ખાવ છો, બપોઈ ખાવ બોલ ખાલી.
ઓવા પણ તઈ
પેલા તો આમ જ્યાં છે ત્યાં જ્યાં નહીં.
જબરું ખખડા બર્યા ના આવ્યો તો વાંધો ને, આપણા તો હાથમાં આવી ગયું કે
ઈ બપોરે આપણું ઓનલાઈન ઘાલ દેવાનો હતો.
સાચી, હું તમને નતો કહેતો કે આખો સોળ ઉઠાઈ લઈએ.
આવરો ને આવરો બધો બપોયો તો મેં તો મેન્યુ ધરકાયું તે મોકરી માની શોગન જબરજસ્ત બપોયો તો.
તૈન મને હરીમન જેવો બપોર ચોટી રહ્યો યાર.
તો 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 વાત સાચી છે.
તાને હું કહેતો કે સોળ લાઈન ઘાલી દીધો તોય ચાલો.
ચાલો, સાચી વાત છે.
જોવું ને આપણે ઘરે ઘરે માગવા ના જવું પડે કે યાર.
હા, હેડ આમ ફટોફટ.
કેટલા જઈને આવ્યો, કેટલા જઈને આવ્યો છે, હાઈવે પર જઈને આવ્યો. પણ એ પાછા ગલ્લાવાળા બાજુ પૂછ્યું તે કે એ તો લગનમાં જ જાય છે, લગનમાં. ના ના, લગનનો મોહન તારે તારે ખાવામાં પડી છે. શાકભાજી લઈને બે ને લારી ખોલીને બેહી હોય તો અને હાકો પડ્યો ને કોકને કહેતી હોય તો ખબર પડે કે બોર્ડ ના મારે કે કાલે રજા રાખવાની છે. તાને આમાં મારે દાળ રોટલા જ ખાવાનું છે વટે આવ્યું. અલ્યા આ જોપો તો હમણાં હાલ હું વાંકીને જો આ જ્યો ગારું મેકીને જો લે. અલ્યા મારે જોવું પડશે, આ ખેતર તો ભંભોળીને નહીં જાય ને મારું સાપરું ને બાપરું. હા, પેલો તો મારો બપ્પો આમ પેલો મારો જીવ જોવા દે પેલો તો. નકર પેલી ડોશી મહી નાખશે, એના બાપાના ઘેરથી બિયારણ લઈને આવી છે. બિયારણને કોઈને હાલતો નહીં. હું જોઈ આવવા દે, પેલા તપાસ કરી આવવા દે. ના ના, એના બાપાના ઘેરથી બિયારણ લાવી છે ને તે મને ચોખ્ખું જ ના પાડી તું કે બપૈયા તારા બાબા હોય તો વાવજે, પણ બિયારણ કોઈને ના હાલતો, નકર મારા બાપાનો ધંધો ફેરાઈ જાય આખો. બપૈયા જોવા દે મને પેલા. હા તો કમ્પ્લીટ ચાલે. અલ્યા તારી, અલ્યા પેલું અઢી કિલો નું બપૈયું આ ચિયો તોડી ગયો લે. હા, આ ચિયો માથા બારે પાક્યો છે આર્યો. કચોંભાનું બપૈયું તોડી ગયો. ઉછેન પાછા વગર આ આવડું મોટું કાળું મેન્યુ નહીં દેખવાનું, એના ડોરા ફૂટાઈ ના. ના ના, મારો જીવ તોડી ગયો, આ જીવ નીકળી જા મારો હાલ. અને ડોસીને ખબર પડી જા ને તો આઈ ભરા મારો. આ દાળના રોટલામાંથી રવાનો છું આજ. ચોર મારો હોઘો પડશે. જવા દે પેલ બાજુમાં પૂછવા જવું પડશે મારે. પેલા ડોસીને પૂછ્યા આવું ને કે મારી હારી ડોસી કોઈ ઓછી નહીં, મને મેલી કદાચ બપૈયું ખાઈ ગયું હોય તો પૂછ્યા દે મને.
અલે આવું તું લે જોમ ભા.
અલ્યા અલ્પા તું આવ્યો?
ઓવા
અલે યાર બપૈયું મારું કોક તોડી ગયું છે ને તાને.
બપાઈ જતો રહ્યો. હું એ બપાઈ લેવા જ આવ્યો તો.
અલ્યા તું તો નહીં લઈ ગયો લે બપૈયું? હા, આ મને લાગે હીરું લઈ ગયેલો છે ને કાપીને ખાધું એટલે મેઠું લાગ્યું, આ બીજું લેવા આવ્યો.
ના એ લઈ જઈ યાર. હું યાર ભલા આદમી તમે વાત કરો તો યાર મારે હું કરું તમારું બપાયું?
તારું બપૈયા જેવું મોઢું લઈને, તારું બપૈયા જેવું મોઢું લઈને તને ખબર પડે છે લે.
હું તો
આ બીજી વખત બપૈયા તો સોમભાન ભારી ગયો એટલે પૂછ્યું, નકર આ બીજું તોડવા જ આવેલો લાગે છે.
હું નહીં યાર, આ તો તાનો વાપરતા ને કોણ લઈ ગયું બપાયું ખબર તમને?
ના મને ખબર નહીં કે તો.
નહીં ખબર? તાનો વાપરો.
આ પેલો રહ્યો એ કાર મુઢો
ઓવે આમ તો આમ થબા ને રંજુબા બે જણા હતા.
હગી હશે જોઈ તે.
મારી ઓશે આમાં દૂરબીન છે, દૂરબીન.
સાચું બોલજે હો, નકર તારી ગોણ નીકળી જા પાછો, ધ્યાન રાખજે.
તાને ના ના એ રેત લઈ ગયા છે. હું તો રહીને જોઈ રહ્યો તો ને.
ખા તો માની સોગન
માની કસમથી બસ મારી માની ચોગન પાકી
પાકી ખા બાપના હમ.
બાપની ચોગન સાચું.
સાચું કે છે ને? જો તારું નામ આવ્યું ને તારું પેલું એ તા ને તો ટેટા તોડી નાખે પાછો, ધ્યાન રાખજે.
તોડી નાખજી, આમ મહી નાખજો.
હાલ લે હેડ, એ કાર મુઢાના એક ને રૂબરૂ કરાવું હું, પસૈવાની વાત છે.
હાથે લેહરો જલ્દી, હાથે લેહરો.
મોકરી માની શોગન આ બિયારણ તો જો બિયારણના શોમાં શોય મંગાવી છે લત દઈ તો
જોરદાર બપૈયું હોય જો કે ચેવડું થયું પણ અરે ત્રણ કિલો નું બપૈયું હોય.
જોજો જો આ બે ત્રણ કિલોનું બપઈ છે. અને મી તો પેલું છે ને સો સાત આઠ દસ મહિના થવા હજી તો એ દોઢ બે બે ફૂટનો છે એ નિમત છે, હવે તો જ નહીં.
તો આનો વધારે સો એમ પડે છે, આનો વધારે થોડું આમ સાઈડમાં વાવવું પડે.
આમાં બહુ ઝાઝી વાતો કરે કે પેલો આવી જાય ચક્કુ બક્કુ લાજો ફટોફટ, અડધું તમે લઈ જાઓ ને અડધું હું લઈ જાઉં, બરોબર ને?
બે ફાળ કરી નાખ અને બિયારણ મને આલજો, મેં થોડું ના આવે તો હું ઘેર વાય.
તો ખુલાવો કે યાર ફટોફટ હેરો યાર.
ચક્કુ લેતા આવું.
હોવા
આ રહ્યું ચપ્પુ, આ રહ્યું, લાય આલુ ચપ્પુ.
ચક્કુ તા એ અરે યા ચોથી આવી ગયો લે.
અલ્પા
ઓલે બપઈ તો હાલો લે,
હા
પેલું તો બપાઈ પકડ, આ મારો જીવ છે,
મારા ડોશી માટે લઈ જવું હે.
એ મારા
હાથમાં રાખજે. ખબર પડે, ખબર પડે છે?
લાવજો.
હા, ચી ડોશી?
અલે મારા ડોશી માટે લઈ જાઉં બપૈયું, મારા ડોશી મારા ડોશી માટે લે.
એ ના માલા
એ ડોશીના એ ડોશીને પેલા તો જઈને ટૂંપો આલ દે.
અલે
આ ડોશીના કારણે મારું બપોઈ તોડી નાખ્યું લેતી.
હું હાલો
હા, આ તો મારો જીવ છે.
આટલો બધો જીવ વાલો બપૈયા, આટલો બધો જીવ વાલો
આ પેલા મારા ડોશીના બાપાએ આલ્યું છે બિયારણ.
બપાઈ મારા બાપા આનું છે યાર છો ભા તમે યાર જોયા હો ને આમ જોયા વગર આ મારા ઠોકી પાઈ
ના. આ જોયા વગર હું કોને ક્યાં
અરે જોયા આ આ તારું બપૈયું તારા જેવું છે, હુકાઈને હાથ જો આમ તારામાં તારા બપૈયા ફેર ચાલે કશો ફેર.
ચાલતો હોય યાર. મારા બિયારણ એવું સાવરું બાપા હોય ને તો આવરું બાપા બે આયો બિયારણ છે મારા.
હા, તો બતાય આ ડોળા ફોડ, ડોળા ફોડ, તો બે છે બપૈયું.
આ એક જ બે.
હા,
આ એક બે તું તોલા હતા યાર તમે જોતો નહીં હોય ને.
અરે આ એક એક જ બે હતું, આ તો બપૈયું એક જ બે હતું, આવ્યા ને લીધું.
બપાઈ ગયું.
આ અરે અરે આ મોન
હજી તો માનતો નહીં, હજી તો માનતો નહીં. પેણા મારો જીવ જતો રહે, અટક આવતું હતું હાલ આમ હૃદય ધક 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 ધક
ના લે
બપૈયું
ધક.
બપાઈ મારું છે.
તમારી થી થોડા લાયા અમે જોવા લાયા તમે હકદાર થઈ જાઓ આવો યાર.
ઓને ઓને બપૈયું ખાવું, ઓને બપૈયું ખાવું છે હજી, ઓને બપૈયું ખાવું છે.
યાર શું ભાઈ આટલું બધું ના મારવાનું યાર. મારા બપાઈ બપાઈ ખબર પડે તમને કોઈ યાર.
અરે
તું તું બપૈયું ખાવા લાયક છે લે? હા, આ પેલી દૂધી લેવા આવ્યો તો તને.
અરે આ બપૈયા પર નામ લખેલું આવ્યો ને ચોકન તમારું બપૈયું વાળી અને ઉભો જ જો.
ઓય ઓય બોલ, ઓય બોલ, નકર ધોકો લેવો પડશે હમણાં હાલ.
શોભા તો ખોલ્યો.
અલ્યા
મને વાગ્યું છે યાર, શું બા કોઈ મજા નહીં આવે યાર પછી બપાઈ બપાઈ કરી.
એ તો કોઈ નહીં વાગ્યું. બોલ ઓ બોલ
આટલો બધો જીવ હાલો, હવે આટલો બધો જીવ હાલો
આઈ બોલો આપણું આવી બન્યું લાગે.
ઓ બોલ, એ તો કોઈ નહીં વાગ્યું. હજી તો ઓછું પડે મારે.
અરે એ એ અલ્યા ઉલટું તો મારવા માંડે. અરે વગર પૂછ્યા વગર આ હું પાક્કો સબૂત છે આપણને મારે છે. અરે
ખબર પડે છે, ખબર પડે છે. હા,
શોમાં શોમાં માપમાં રહેવાનું મજા નહીં આવે.
એ એ વેત નામે તો કોક હાથ નામે પેલી દૂધી આલી હતી તે. હા, હું કઈ જોતો કે સોંભાની જરૂર પડશે.
તારા માટે આવી જતું થી
આ તો તારા માટે બપૈયું આવ્યું મેં.
ના શર્મા, ના શર્મા, ના શર્મા, આવડું મને
આ તો થોડા પાડોશી પડો તો પાડોશી પડો તો એટલે થોડી શરમ રાખું છું, નકર જીવ લઈ લઉં જીવ, ખબર છે?
હેડ હેડ હેડ
શરમ રાખી તો મને આવડું બપૈયું હાલે. આવડું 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 બે ઇંચનું બપૈયું હાલે મને. શરમ રાખ્યો હતો આવી
એટલે હે બપૈયામાં ધોન આલી છે ને એટલી તો ડોશીમાં મારા છોકરામાં ધોન નહીં હાલી. મારા છોકરાનો હજાર રૂપિયાનો શર્ટ પહેરાય બપૈયા, તને ખબર પડે છે?
જોકા મજા નહીં આવે માં. આ શોમાં આ થી એક જાતની દુશ્મની કરી, મજા નહીં આવે માં.
ના જાવ મજા. અરે
દુશ્મની તે નહીં કરી. આ તો અલ્પાનું હારું થયું તો હું આવ્યો, શાકભાજી ના મળી મને, દાળના રોટલા કરવા જતો હતો અને પેલું તો બપૈયા પર નજર નાખ્યા ને અલ્પાએ આવીને કીધું મને.
આ ડોશી મત જતી રહી આ કાજે ડોશી જતી રહી, દુઃખ પડ્યું છે ને જતી રહી છે. બપૈયું ખાવાની આવ્યો છે એટલે.
આ આવું ના આવું કરો ડોશી ર ડોશી
હે
એ એ ડોશી આ બપૈયાના કરીને જ રહી છે.
ર.
તે તાર ખાવાનું કહેતી હતી તો ખાવા નહીં દીધું, એટલે પાકવા દે કીધું.
આને બપૈયાની ચીરી ગાલીએ છે આમ ઠોકીને એટલે ડોશી જતી રહી.
આ ડોશી ની એની ડોશી ના બપાઈ શું ખાવાની મન થયેલું અને ખાવા ના દીધી પાછળ ડોશી ર
ઓવા
ના ખાવા દઉં, ના ખાવા
ખારી.
ના રે,
દઉં, એમને એમ તો અડવાઈ નહીં દેતો કોઈને, ડોશીને નહીં અડવા દેતો.
આટલો બધો જીવ વાલો બપૈયાના કારણે આટલો બધો જીવ વાલો.
આ આયા પેલો એ નવો નવો શિયાળામાં ઓઢવાનો ધાબરો મી બપૈયાનો ઢાળ્યો છે. એ ડોશી હોવા ઠંડે મરતી.
અને આ હું મારા ડોશી માટે બપૈયું લેવા છે, થોડી ડોશીની શરમ ના રાખી. આ માણસ કહેવાય, આ માણસ કહેવાય
આ બપાઈ બપાઈ કરી અને મરવાનો, આ બપાઈ કઈ મરવાનો.
બાપ
અને લોકો તો નારિયેળ સર આપવાનો, અને તો બપાઈ સર આવું પડશે યાર.
એવું જ લાગે મને, એવું જ લાગે.
બપાઈ તો મારો જીવ છે. પેલો નહીં કે હવે પેલો એક રાજા હતો ખબર છે? રાજાનો જીવ પોપ રાજાનો જીવ પોપટ ના મોય હતો, એવો મારો બપૈયામાં જીવ છે.
એ રાજા ની ઓળખ તો હું યાર.
બોલે બપૈયું પોપટ તો બોલે, આ બપૈયું બોલે.
આ બપૈયા મારો જીવ છે.
હું કોઈ નામ લખેલું એના પર?
આ આ આ ચેવું છે આ જોજે.
આ આ બપૈયું બપૈયું.
હા, મારું બપૈયું મારી ડોશીને મારા છોકરા કરતા વાલું બપૈયું.
અલા પણ હું સબૂત છે, હું સબૂત છે, બપૈયું તમારું છે.
આ ગોરા અડે નહીં. આ બપૈયું તો મારા પાછી ફેવિક્વિક લાઈન ચોપર ઉપર છે.
અલે આ રંજુભાઈ, હું નક્કી કર્યું એને કે બપૈયું યુવાનું જ છે.
આ આ આ જોકા લેટો એ લેટો એ હજી તો આ આ જીભ જીભ ચાટે છે.
અને તમે હસીન મને ના બતાવો.
આ મારા બપૈયા નજર લાગશે.
લાગતો હોય હાલતો જા ભાઈ, હું શું કમ તું લેજે?
લે હે અલ્પા,
આ જીવ
અરે
લેરો
ચાલે છે.
અલે આ જીવ ચાલતો ને લગી રે, થોડી મોનસાઈ રાખો તો કોક દાડો બે એવા રાખો, આવું ના રાખાય.
આમ હમણાં આલી તું બપૈયું નતું આલ્યું, નતું
પેલે
આવડું
ખવડાવ્યું ડોશી?
એ બપાઈ ના હાલત કરી પણ બિયારણ તો શા ઠોલે હાલતો જા.
આવડું લે.
ને કરવાન કર, ને કરવાન કર હોય તે મોઢું જો તારું પેલા તો.
ઓહો, બપૈયાનું જો કે બપૈયાનું માલિક બન્યા રે.
આ તો આ ડોશીએ તો મને બોલી કરેલી જ ખબર છે કે આ બિયારણ તો તોય જવું ના જોવે, નકર ડોહા તું જ્યો. અને આ બિયારણ લેવાનું બપૈયું ખાવા લેવા અને મોઢો તો જો
આવું પાવું હશે હરી યાર બપૈયું.
તાને બાપા જેવા
બપૈયા જેવો.
અરે પણ બગલમાં ગાલું નક્કી કર્યો અને હું વાત કરો તમે લી યાર.
આ તો જીવ છે મારો. આ જો છોકરા પર માચું છું બપૈયા તો એમને એમ બપૈયા નહીં દો.
ને કરવાનું કરો હડો બા.
માપ મળે, માપ મળે.
માપમાં રહેજો, માપમાં રહેજો, તમે માપમાં રહેજો.
હે હે બપૈયા ખાવાય ને તો પેલો ટાઈવન મળે છે બજારમાં
બે ખા
ઓ વાહ, ચાઇના.
જો.
તારે તાને શું હારું બપાઈ કોઈ હારું નહીં. આ તો જવા દે હેડ.
એ એ ટાઈવન જેવા જ છે, ટાઈવન જેવા જ,
બાપ
ટાઈમ લે, અમે તો ટાઈમ કે લે, આપણને ટાઈમ કે ટાઈમ કે શું
ટાઈવન જેવા જ છે. પેલું બપૈયું લાલ
લેરો
કે
ચોર આવે છે ડાઘા પરેલું.
આપડે.
આ આ બપૈયું ખાવા આયા, આ બપૈયું એનો મોટો છે બપૈયા, બપૈયું ખાવાનો. ના ના.
એ તું આવું એને બપૈયાના નાકા જેવું તેનું મોઢું છે.
મોટું છે
બપૈયો ખાઈ ખાઈ થયું છે.
થયું છે
તાને જોજે બપૈયા જેવું ભોઢું ઈનું હતું એ.
પણ આ થયું નહીં. પણ ક્યાં
તું તાને હું જોઈ તો આજુબાજુ આમ કઈ કઈ જોતો તો પેલો શાથી જોઈ ગયો તો?
શી કે મને ખબર, બધા જોઈને આવ્યો તો હું દાફેડો મારતો તો ચોઈ આવી ગયા, મને ખબર.
ઓને ડોરા ફૂટી ગયેલા હતા કદાચ તો. હા જા તા ટાઈમ આમ કઈ જોતો તો તાન ફૂટી ગયા તારા ડોરા તારા.
અરે મોતિયા ઉતારવા આવેલા એટલે પણ મને જાજુ આગળ ના દેખાય.
તારા મોતિયામાં દેતવા મેલું
આમાં હું કરું ડોશી નું હાલે આમાં
કોઈને આમાં જાય કે ને કોક લાઈન ખવડાવજો તો કારેંગરો બારેંગરો મસ્ત લાગે તો ને.
આમાં એ તારે કારેંગરું જ ખવડાવ પોણી વાળું. ચલો તાન એડો મારા અંગા દાબુ પેલા સુધી મેલતા જો ખાટલા ઊંઘો તો ઊંઘી જયો.
જઈ જઈને ડોશીને દેતવા મેલ જા, માર તો લાકડો ભાગવો છે આમાં હેડ. લાકડો ભાગવા ના દીધો તાણે હું આમાં વરસાદે આવે હોતે તો લાકડો ભાગવો પડશે. આમ એવું બપાયું હતું, એવું બપાયું હતું, મોકરી મારી શકો મને તો ઉપરથી જોઈને તો આમ જીભ લરબ લરબ થતી હતી. તાને બપાયું તો સ્વામી જિંદગીમાં જોયું નતું આટલી ઉંમરથી પણ આમ શું બપાયું, આમ તૂટતું એ નતું, તૂટતું એ તૂટતું એ નતું બપાયું. મોકરી માની શકો આમ એ કોઈ જેવું તેવું બિયારણ છે. અને અમુક બપાયો તો એમની ભૂઈ ગાડી પર એ એ બિયારણ ના હારું હોય પાછું. તારા ના પાછું સોમાય તો સોરી માં તો બે ચાર ને બે ત્રણ તો ઝેરો તો ખેંચી ચાલ્યો. તારા આમ કઈ વરગાય તો આ વાગ્યા આગળ રે વાગી છે પાના સોમાને ભારે તો પડશે એક દારૂ.
જય માતાજી મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને બને એટલો શેર કરજો. તો મિત્રો અમારી Mozilla Desi Comedy ચેનલને
ચેનલને લાઈક કરજો,
લાઈક
લાઈક કરજો, શેર
શેર કરજો,
કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ
કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
કરજો.
જય માતાજી.
જય માતાજી.